બહુચર્ચિત દીપેન પટેલ હત્યા કેસમાં હત્યારા હાર્દિક પ્રજાપતિના મોટા ભાઈ હિતેશ પ્રજાપતિ નામના યુવકની ધરપકડ કરવામાં આવી. પ્રેમમાં નડતર બનેલા દરજીપુરાના મિત્ર દીપેન પટેલની કારમાં લિફ્ટ લઈ ઘાતકી હત્યા કરનાર હાર્દિકને મદદગારી કરનાર તેના સગા ભાઈની હરણી પોલીસે હત્યાના કેસમાં ધરપકડ કરી છે. હાર્દિકે ભાઈ સમક્ષ હત્યાની કબૂલાત કરી હોવા છતાં રાઝ છુપાવ્યું. લોહીવાળા કપડાં ફેંક્યા ત્યારે હિતેશ હાજર હતો. દરજીપુરાના મહાદેવ ફળિયામાં રહેતા અને આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાની એજન્સી ધરાવતા દીપેન પટેલની ગત તારીખ સાતમી મેના રોજ કારમાં લિફ્ટ લેનાર હાર્દિક પ્રજાપતિએ ગોલ્ડન ચોકડી પાસે આંખમાં મરચું નાખી ગળે કટર ફેરવીને હત્યા કરી હતી. ત્યારબાદ તેણે વાસણા કોતરિયા ખાતે કાર મૂકી કપડાં બદલ્યા હતા અને પછી કાર મહીસાગરમાં પધરાવી દીધી હતી. હરણી પોલીસના પીઆઈ એસ વી વસાવાએ આ બનાવમાં હત્યારા હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી રિમાન્ડ દરમિયાન તપાસ કરતા તેના ભાઈ હિતેશની પણ સંડોવણી ખુલી હતી. વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ગામે હાર્દિકે હત્યા કર્યા પછી કાર મૂકી ત્યારે હિતેશ ત્યાં પહોંચ્યો હતો અને હાર્દિકે તેની સમક્ષ હત્યાની કબૂલાત કરી હતી, જે બાબતે હિતેશે છુપાવી રાખી હતી. આ ઉપરાંત લોહીવાળા કાર ધોવામાં પણ હિતેશ પ્રજાપતિએ મદદ કરી હતી. જ્યારે હાર્દિકે લોહીવાળા કપડાં કૂવામાં ફેંક્યા ત્યારે પણ હિતેશની હાજરી હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. દીપેનની હત્યાના બનાવમાં મદદગારી કરનાર હિતેશની પૂછપરછ દરમિયાન મદદગારીને લગતી ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં રિક્ષા ચલાવતા પરિણીત હિતેશ પ્રજાપતિને હાર્દિકે વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ખાતે લેવા માટે બોલાવ્યો હોવાની માહિતી બહાર આવી છે. હાર્દિકે હત્યા કર્યા પછી દીપેનની કાર વાસણા કોતરિયાના પરિચિતને ત્યાં મૂકી હતી અને ત્યારબાદ ભાઈ હિતેશને રિક્ષા લઈ લેવા માટે બોલાવ્યો હતો. ત્યાર પછી હાર્દિક વાસણા કોતરિયાથી કાર લઈને અનગઢ ગયો હતો અને મહીસાગરમાં કાર ફેંકી દીધી હતી. ત્યાર પછી પણ તેનો ભાઈ તેને રિક્ષામાં લેવા માટે ગયો હતો, જેથી પોલીસ હિતેશની ધરપકડ કરી રિમાન્ડ અને રિકન્સ્ટ્રક્શન કરાવશે. દીપેનની હત્યાના બનાવમાં પકડાયેલા હાર્દિક પ્રજાપતિના રિમાન્ડ પૂરા થતાં હરણી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી વધારાના રિમાન્ડ માંગ્યા હતા. જો કે કોર્ટે રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા ન હતા અને આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો.